સતત ઘરથી બહાર રહેવું પડે તેવો વ્યવસાય હોવા છતાં માલધારીઓ પશુપાલન પ્રત્યે સંવેદનશીલ છે. માલધારીઓ પોતાના વારસાગત વ્યવસાયને કારણે ભાગ્યે જ પોતાના વતનમાં જઈ શકે છે. પશુપાલનને કારણે ગામથી અને ઘરથી સતત દૂર રહેવું પડે છે. દરેક ઋતુનો સામનો કરવાનો હોય છે. બહાર રહીને એક વગડાથી બીજા વગડે ઊંટના ચારા માટે ભટકવું પડે છે. આ પ્રકારનું જીવન માલધારીઓ માટે સહજ હતું, પણ હવે ચરિયાણ વિસ્તાર ઘટતા માલધારીઓનું જીવન આકરું થવા લાગ્યું છે.
ઘરથી 12 મહિના બહાર જેવા બહાર જઈએ, બાર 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 બહાર જઈએ. ઘરમાં તો મહિને દી ને 10 દી આજથી જઈએ ભલે ને, ઘરમાં જા ઘરે જતા જ નથી, બહાર ને બહાર રહેવું પડે.
કેમ બારે બાર રહેવું પડે?
તકલીફ ચાર્યાની માલની, માલાને ચાર્યાનો કાંઈ તકલીફ છે, માલને શું ચારવું?
રણના જહાજમાં રખોપા કરતા કચ્છના માલધારીઓની એક જ ઈચ્છા છે કે ઊંટના દૂધનું વ્યવસ્થિત બજાર ઊભું થાય તો જ ઊંટો ટકી રહેશે. માલધારીઓની મુખ્ય વ્યથા એ છે કે કાળઝાળ મોંઘવારીને જોતા ઊંટોને રાખવા પોસાય તેમ નથી. માલધારીઓના મતે ચરિયાણ પ્રદેશ ખુલ્લા થાય તો ઊંટોને ચરવાની અનુકૂળતા રહે.
અપેક્ષા અમારી એ જ કે આની પૂરેપૂરી સહાયતા કરે, કે એની દવા છે કે આમ કે એના ખર્ચા પણ ઘણા બધા આવે છે અને એક તો એનું ચારિંગ નથી કે જંગલ નથી.
માલધારીઓના આ પરંપરાગત વ્યવસાયમાં આવક ઘટતી જાય છે અને તકલીફો વધતી જાય છે. ખાસ કરીને મોંઘવારીને કારણે ઊંટોમાં આવતી બીમારીની દવા કરાવવાનું માલધારીઓને ખૂબ જ અઘરું પડે છે.
તેડી એટલી મોંઘવારી નથી ને, એટલે હવે બધી મોંઘવારી વધી ગઈ, હવે એના ખર્ચા ઘણા વધી ગયા, એટલે એની દવા બહુ મળે નહીં, બહુ મોંઘી થઈ ગઈ, એમાં બીમારી આવે, રોગ આવે, એને પામ વધી જાય ઘણી, એટલે ઘણી તકલીફ થાય.
અગાઉ જીવન નિર્વાહ માટે ઊંટના નર બચ્ચાના વેચાણ થકી માલધારીઓને ગુજરાન ચલાવવામાં સરળતા રહેતી. સમયના તકાજા પ્રમાણે ઊંટના નર બચ્ચાનું વેચાણ ઘટ્યું છે. આ કારણે માલધારીઓએ માત્ર ઊંટડીના દૂધના વેચાણ પર આધાર રાખવો પડે છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, VTV, Kutch.